યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ડ્રોન શો સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ભવ્ય ડ્રોન સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ત્રિશુલિયા ઘાટ પર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પગપાળા માટે દર્શન કરતા આવતા હોય છે, જે એક અલગ પ્રકારનો નજારો જોવા મળ્યો છે. આજરોજ અમારા રિપોર્ટર ગોપાલ પુજારાએ સમગ્ર મેળાનું કવરેજ કર્યું હતું. તે દરમિયાન આખા અંબાજી મહામેળાનું કવરેજ કરીને અમારી ન્યૂઝ ચેનલના દર્શકોને ઘરે બેઠા સચોટ અને સાચી માહિતી ઝીરો ગ્રાઉન્ડ ઉપરથી જઈને બતાવવાના તમામ પ્રયાસો કરાયા છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ એવા ભાદરવી પૂનમના મહામેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે આજે તે સોળે કળાએ અંબાજી ધામ ખીલી ઉઠ્યું છે અને લાખો માય ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહામેળામાં અંબાજીના માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ જોવા મળ્યો હતો. બોલ માડી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હૈ જાના જરૂર હૈ જેવા જયઘોષ અને જયનાદ સાથે માય ભક્તો અંબાજી આવી પહોંચ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થાના આ શ્રદ્ધા સાથેના અવિરત આવી રહેલા માય ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે, ત્યારે જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. આનંદ, હર્ષ અને ઉલ્લાસ સાથે નાચતા ગાતા માય ભક્તો અંબાજીના માર્ગો પર ગરબે ઘૂમતા અને મોજ મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી માય ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને વેશભૂષા સાથે મોજ અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પગપાળા પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પુજારાએ આજે અંબાજીના મહામેળાનું ઝીરો ગ્રાઉન્ડ પર જઈને કવરેજ કર્યું હતું. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રિકોની સેવા માટે અનેક નાનાથી લઈને મોટા સેવા કેમ્પો જોવા મળી રહ્યા છે. સમગ્ર અંબાજી શક્તિપીઠ રંગબેરંગી લાઇટો અને શણગારથી સજી દેવામાં આવ્યું હતું અને આ વખતે અંબાજી ગબ્બર સહિત મંદિરના અલગ અલગ પ્રકારના ડ્રોન દ્વારા માતાજીના દ્રશ્યો બતાવવામાં આવ્યા હતા. લાખોની સંખ્યામાં અંબાજી મંદિરમાં દર્શન કરવા લાંબી લાંબી કતારો ભક્તોની જોવા મળી હતી. બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે આખું અંબાજી શહેર જાણે ગુંજી ઉઠ્યું હોય તેવું લાગી રહ્યું હતું અને રાત્રિ દરમિયાન અંબાજીની બજારોમાં ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મા અંબાના ભક્તો રથડા સાથે મોટી સંખ્યામાં આવ્યા હતા અને આખા અંબાજીમાં આજે છઠ્ઠા દિવસે લાખો શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. સમગ્ર અંબાજી શહેર આજે ભક્તિમય માહોલ બની ગયો હતો અને સાથે સાથે તમામ વહીવટીતંત્ર ખડે પગે જોવા મળ્યું હતું. માના ભક્તો તન મન ધનથી ચાલતા નજરે પડ્યા હતા અને આખા અંબાજી શહેરને રંગબેરંગી ડિજિટલ એલઈડી લાઇટ અને ડેકોરેશનના શણગારથી સજી દેવામાં આવ્યું હતું.
પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મહામેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિ ભક્તો આ ભાદરવી નામના પૂનમના મેળામાં આવી રહ્યા છે. આજે લગભગ છેલ્લા દિવસે અંદાજે 3 લાખ કરતાં પણ વધારે ભાવિ ભક્તો એ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.